નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
મહારાષ્ટ્ર રાજ્યના ભિવંડી વિસ્તારમાંથી કારમાં આવી અને નવસારીના જુદા જુદા વિસ્તારોમાં આવેલ ભીડવાળી દુકાનોમાં જઈ તેમાં રહેલ ગ્રાહકોના રોકડા રૂપિયા, સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોન ચોરીતી ગેંગના સભ્યોમાંથી એક મહિલા અને એક યુવકને નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા. આ ગેંગના પાંચ સભ્યોને વોન્ટેડ જાહેર કર્યા. ઝડપાયેલા બંને આરોપીઓની ધરપકડ કરી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બીલીમોરા વિસ્તારના બ્યુટી પાર્લરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આરોપીઓ ભિવંડીથી વેગેનાર નવસારી જિલ્લામાં આવતા હતા અને ભીડભાડવાળી દુકાનોની રેકી કરતા હતા. આ ટોળકીના સભ્યો ખરીદી કરવાના બહાને દુકાનોની અંદર જઈ ભીડમાં રહેલા ગ્રાહકોની નજર ચૂકવી અને તેમની પાસે રહેલ રોકડ, દાગીના તેમજ કિંમતી સામાનોની ચોરી કરતા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોરીઓના ભેદ ઉકેલવા માટે ચોરી થયેલા સ્થળોની આસપાસના સીસીટીવી કેમેરાની ચકાસણી કરી હતી. આ ઉપરાંત લોકલ ક્રાઇમ બ્રાન્ચના assistant police sub inspector Sunil સિંહે દેવીસી, પોલીસ કોન્સ્ટેબલ અર્જુન પ્રભાકર અને સંદીપ પીઠાભાઈને બાતમી હકીકત મળી હતી કે આ ચોરીને અંજામ આપનારી ગેંગના બે સભ્યો નવસારીમાં આવેલ રિંગ રોડ વિસ્તારમાં કાર લઈને આવ્યા છે. જે બાતમી હકીકતના આધારે નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કારમાંથી કરણ ભોસલે અને માધુરી શિંદેની ધરપકડ કરી હતી. આરોપીની પૂછપરછ કરતા તેમણે કબૂલ્યું હતું કે તારીખ છ બે બે હજાર પચીસના રોજ બિલીમોરામાં આવેલ ટીસા બ્યુટી પાર્લરમાં તેમણે ફેશિયલ કરાવવા આવેલી એક મહિલાના પર્સમાંથી સોનાના દાગીના અને રોકડા રૂપિયા ચોર્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ મુદ્દામાલ કબજે કરી અન્ય પાંચ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા. રસીદ ભાણા, તુફાન એસબી news, Navsari.